મહેમાન છે. જવાનું છે. ફોર વ્હીલ લઈ લીધી. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વીડિયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય માં મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને હા, આ છે સગાઈનો બીજો ભાગ, એટલે જોવાનું ભૂલતા નહીં ને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો. અને બે બેનો જો પાછળ બે રૂમમાં દેખાય છે તમને, આમ જોવો તમે, આ જાગમાં કે ને બે બેનો. હા, પણ હા.
હા, તો અમારે સગાઈ તો બધા યુટ્યુબ ફેમિલીને કહી છે તો બધા જરૂર પગી જજો અને નો પગી શકો એ ખાલી કોમેન્ટ કરી દેજો.
હા.
સપોર્ટ કરતા રહેજો Raghu Sarda Vlogs ને. અને હા, તો આજે અમારે વિજય અસ્મિતા બ્લોક પણ આવી ગયેલા છે, તો એને પણ દેખાડી દઈશું કેમ કે આજ બ્લોક બધા ભેગા થઈ ગયા છે, તો જેમ બને એમ સપોર્ટ કરતા રહેજો.
હા, કેમ સરસ તૈયાર થઈ ગયા ને બે બેનું? તો હા મિત્રો, તમારે હવે કાંઈ કરવાનું નથી, કેવી તૈયાર થયું છે ને એ કમેન્ટ કરવાની છે. અને તો સરસ મજાના મહેમાન પૂગી ગયા છે ને કિશન પપ્પા જવાના છે ધોરાજી, તો આપણી સુનડીના મહેમાન આવી ગયા છે બધા. હે લાડવા લેવા, એટલે મીઠાશ લેવા જવાના છે. તો જો આ બધા મહેમાન છે. હા, જવાનું છે. ફોર વ્હીલ લઈ લીધી છે, પણ નથી લીધી, ના પાડી દેજો બધા. બાકી જો જાય છે બધા મહેમાન આવે છે, આવી ગયા છે. ચુંદડી વાળીને તો દેખાય ફટાફટ. જો આ અમારી બધી ફૂલ ફેમિલી બધી ક્યાં થાય છે. તો સારું મિત્રો, વીડિયો બના દેજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો જો બધા તૈયાર થઈ ગયા છે ને આપણી પાસે ફ્રેન્ડ તૈયાર થઈ ગયા છે ને આવી ગયા આપણે હવે બેનું પાસે, કેમ કે એમાં બધા તૈયાર થવા આવી ગયા હતા. ને જો સરસ મજાના બધા તૈયાર થઈ ગયા છે. જો એક જોવાનું બીજી ભૂલો, આમ જોવા તમે લાઈન લાઈન. આ યુટ્યુબરની તો વાત જ નહીં કરવાની. આમ જો તમે, આમ જો કેમ છે ને, આમ જો કેવું મસ્કું મળતા જાય છે. આમ જો હજી બે ત્રણ બહેનોને છે ને મિત્રો તૈયાર થવાનું છે, એટલે એટલા થઈ ગયા છે ને આપણી બધી ફેમિલી ગોઠવાઈ ગઈ છે ને બીજા મહેમાન આવે છે, બધા બહાર છે. બાકી આપણે તૈયાર થઈ ગયા છે. અને હવે તો એ અંગૂઠીની એટલી રસમ છે ને એ આવશે અને બે બહેનોના ઘરવાળાને જોવાના હોય તો ફટાફટ કમેન્ટ કરી દેજો. એ તમને વિડીયોની અંદર દેખાડશું, કેમ કે આપણે મુરતિયાને સાથે તેડાવી લીધેલા છે, એટલે તમને બહુ મજા આવશે. હું હું આગળ આગળ કાર્યક્રમ થશે તમને બધું જોવા મળશે. અને જો છતાં વીડિયો મોટો થઈ જશે તો પણ તમને ત્રીજા ભાગમાં જોવા મળશે, એટલે અમારા વીડિયો એન્ડ સુધી નિહાળજો અને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો હાલો મિત્રો, આમાં જાજી બધી વાતો કરવા રહી તો ભેગું નથી થાય એમ, એટલે થોડી થોડી ક્લિપ લેશો તો વીડિયો બનાવી.
લઈને આવેલા છે મહેમાનો, તો ડાયરામાં જો મૂકી દીધો છે, અહીંયા પીડ્યું એક આ બાજુ પીડ્યું ને આવો કંઈક ડાયરો છે.
શાંતયે અભિષેકાત સિદ્ધ્યર્થં પૂજિતો યઃ સુરાસુરે સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ. વિનાયકં ગુરુર્ભાનો બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર સરસ્વતી ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકં પ્રિયા નિત્યં વાંચ સ્વસ્તિ બ્રુવन्तુ નઃ. ઓમ પ્રકદસ્વામૃતપુષ્ટિમાતરશુભં એકુજમયમનવઃ સૂર્યચક્ષુષો વિશ્વે નો દેવા એવ ભદ્રં કર્ણે વિશૃણુયામ દેવા ભદ્રં પશ્યેમક્ષરः સ્થિરૈરંગે તુષ્ટુવાગુંસેમહિ દેવહિતં.
હાથ રાખ.
સાકર જાય વાહ સા આવી છે, ગળ્યા ઉપર ગળ્યું આવ્યો, કેમ લાગે? મોડું લાગશે, કેમ લાગે? હાલે રવિભાઈ મમ મમ કરે. તો ચા આવી ગઈ છે, અમે બેઠા અહીંયા ચા પી લઈએ. આવી ગયા છે સાંજલા કરો તો. વાહ વાહ દાદા વાહ.
स्वस्ति न इन्द्रो वृद्धस्रवाः, स्वस्ति न पूषा विश्ववे मानवः सूरजकसो विश्वे नो देवा व्यवसागमन्निह भद्रं कर्णैर्भिः शृणुयाम देवा भद्रं पश्येमाक्षभिर्यजत्राः स्थिरैरङ्गैः हृदयः सन्ति वनस्पतयः सन्ति विश्वे देवाः शांति ब्रह्म शांति सर्वगो शांति शांतिर् जग्नेरे छन्दागोसे जग्नेरे तस्माद्यजुत्तस्मात् दजायत तस्मादस्वा एकं मा तन्नोऽस्तु रायुकं मा विर्वसेमहि देवहितं यदायुः शतमिन्नु शरदो यन्ति देवा यत्र नश्चक्राजरसन्तरुणं पुत्र पञ्चजनः यदितिर्जात्तमादित्यर्जानितवं यो शान्तिरन्तरिक्षगो शान्ति ऋतवे शान्तिरा देवहितं यदायुः शतमिन्न शरदो यन्ति देवा यत्र नश्चक्राजरसन्तरुणं त्रासो यत्र पितरो भवन्ति वाममध्यारे निपतयर्गन्तो ओमदित्योरधि।
તો જો સગાઈની સ્મૃતિ વઠાડવાનું કામ પૂરું થઈ ગયું છે અને જમણવાર પણ ચાલુ થઈ ગયું છે. તો હાલો તમને બતાવું કેવો જમણવાર અમારે છે. તો જો આવી રીતનું મિત્રો છે જમણવાર અમારા, અને બધા જો ભાઈ જમવા બેસી ગયા છે, કેમ કે પછી ટાણું થાય એટલે જમવા બેસી જવું પડે છે. તો જો અહીંયા સરસ મજાનો જમણવાર સારું છે અને અહીંયા જો બધા હજી બૈરા બેઠા છે, એટલે એમ કે ફોટા શૂટિંગ હાલે છે. અને હજી મિત્રો કેક કાપવાની છે એટલે જલ્દી જલ્દી ઉતાવે છે. તો તમને આખો વિડીયો એન્ડ સુધી જોજો મિત્રો, પણ હર વિડીયો બને રહેજો. તો સ્મૃતિની રસમ પૂરી થઈ ગઈ છે ને આપણે હવે કેક કટિંગ કરવાનું છે, એટલે એમ કે અંગૂઠી પહેરાવાની છે. તો પહેલાં મોટી બહેનનો વારો આવશે, તો એ તમને આગળ બતાવીએ, કેમ કે હજી તો અત્યારમાં તૈયારી થાય છે આમ જો. તો જો અમારે વિધિની રસમ ચાલુ થઈ ગઈ છે. તો જો અમારે મોટા કેક કાપવાનું કામ ચાલુ કરી દીધેલું છે આમ જો, કાજલ અને વિજય હો.
તો એક બેનનું કામ પૂરું થઈ ગયું છે, બીજી બેનનો વારો આવી ગયો છે. તો જો એની કેક સરસ મજાની આવી ગઈ છે અને અમારા પાયલ બેનને ચીમન જમાઈ બેસી ગયેલા છે. આમ જોવો તમે. સારું વીડિયો બન્યા રહેજો. નેટ કવરેજ જાય.
હાલો દાંત કાઢો અહીંયા બેઠા એમ નમતી.
ફાઇનલી અમારા પાયલ બેનનો વારો આવી ગયો છે વીટી પહેરવાનો.
હા છે પાયલ બેન.
પાયલ તો લાવો, નેપકિન લાવો,
હા બસ
નેપકિન લાવો.
હસી કરો. હા એટલે લે.
ખવડાવી દેવાની છે, પાયલ ખવડાવી દે હો.
હાલો પાયલ લાવો ન હવે.
કેમ મને ખબર હતી. જોવે છે.
હા એ ઓહો એ હા એમ.
તો જો વિપિનની રસમ પૂરી થઈ ગઈ છે ને બધા હવે જમવા બેસી ગયા. કેમ કે ભૂખ લાગે ને એટલે પછી તો હરિહર કરવું પડે, પછી કર્યા વિનાનું તો હાલે નહીં. તો જો વાં બેઠા છે ને એ મોટા છે, તો તમને હાલો બે જમાયું દેખાડ દો, પછી કહેતા નહીં કે અમને બતાવ્યા નહીં. તો જો આ છે મોટા, એનું નામ છે વિજય, એટલે આગું અમે તમને નામ દઈ દઈએ છીએ. પછી જોતા જાવ જોઈ બધા ભાઈ જ છે. પછી અહીંયા છે નાના, એનું નામ છે શિમન. જો બેસી ગયા છે સરસ મજાના. જો બધા કેમ જમવા બેસી ગયા છે. તો આવી રીતનું અત્યારે ભાણું પાડી દીધું છે ને આયા યુટ્યુબરની તો વાત જ ન કરે, કેમ કે બનાવી બનાવીને પરસેવો લૂસવા મળ્યા છે. અને અહીંયા છે ને મિત્રો હવે ભાણું ચાલુ છે, એટલે કાજલ ને પાયલ બે ગયેલું છે ભાણે બે ફતો. હાલો તમને બતાવી દઉં. જો વાં પાયલની છે, બે ભાણે બેઠા છે અને અમારે કાજલ વાં આટા મારે છે. જોઈશું સરસ મજાના જમે છે બધા. કેમ કે હવે તો પછી ભૂખ લાગી જાય એટલે તો આપણે હરિહર કરવા બેસી જવાનું હોય. તો સરસ મજાના બધા જમવા બેસી જશે ને કાજલની ના ભાણે બેઠેલા છે ને અહીં જમાઈ પણ હરિહર કરવા મળ્યા છે. તો સારું મિત્રો, વીડિયો બને રહેજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. કુલદીપભાઈને અમે છે ને ત્રણેય ભાઈની ભેગી મેં બાંધી દીધી છે, તો માસી વીડિયો સાથે તો જોઈ લેજો. કેમ કે ચિરાગભાઈની અને અપુભાઈની બેયની ભાઈને બાંધી દીધી છે મેં, પછી આશુએ બાંધી દીધી છે, મેં બાંધી દીધી છે. સરસ મજાની મારી રાખડીઓ જોઈ લો તમે. કેમ કે મિત્રો જવાનું હતું ના પણ એમ કે સગાઈનું ને નહોતું ને એટલે અમે જઈ નો એકતા. આપણે ભાઈને ભાભીને રાખડી બાંધવાની હતી તો બાંધી દીધી. કેમ કે આપણે દર ખેલે ફોનમાં કહે છે પણ વણ હરુભરું હતા એટલે ઘેરે બાંધી દીધી આપણે ભાઈને ભાભીને રાખડી.
તો જો આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા છે, કેમ કે હવે તો બે બેનો એ પણ કપડાં ચેન્જ કરી નાખ્યા છે. જો આમ ઝગમગે કેવું, જો ઝગમગે જગમગ થાય કા. અને અમારે જો ભાઈ ની ભાગ્યા છે, તો હવે તો આપણે થોડાક સુધી વળાઈ આવી રોકાતા.
આવજો અને લાઈક શેર સપોર્ટ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ.
અને સગા
મસ્ત મજાના વીડિયો આવશે આ ચેનલમાં,
જોવાનું ન ભૂલતા.
Bye bye.
જો અમારા આ મોંઘેરા મહેમાન અમારા ભાગ્યા છે, રોકાતા નથી, રોકાતા નથી કે છે તોય રોકાતા નથી મિત્રો. જો હવે છે ને એને કેમ કે રેડીમેડનું કામ કરે એટલે પછી જવું પડે છે, બધું ધંધો કરવો પડે, મહેમાન ગતિ કરવી પડે અને પણ કામે કરવું પડે છે, નકર કાંઈ ભેગું થતું નથી એટલે. અને હા મિત્રો, વીડિયો પણ મોટો થઈ ગયેલો છે, તો આપણે વિડીયોને કરી છે એન્ડ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર કમેન્ટ કરવાનો ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય.